રામ કથા સુંદર કર તારી, સંશય વિહગ ઉડાવ નિહારી. Jay Siyaram, જય રાઘવ. રામચરિત માનસમાં રામકથાના મહિમા અર્થે તુલસીદાસજી મહારાજે આ ચોપાઈ લખી છે કે રામકથા શું છે. રામકથા એ મારા ને તમારા હાથની સુંદર તાળી છે. કારણ કે જેમ કોઈ એક પક્ષીને ઉડાવવા માટે આપણે તાળીનો નાદ કરીને પક્ષીને ઉડાવીએ છીએ, એવી રીતે રામકથા એ મારા ને તમારા જીવનમાં જેટલા સંશયરૂપી પક્ષીઓ છે એને ઉડાવે છે. કારણ કે સંશય વિહગ ઉડાવ નિહારી, જેટલા સંશયો છે એ રામકથાને સાંભળવાથી આપણા ઉડી જાય છે. એટલા માટે આવનારી તારીખ 26થી લઈને 5 મે સુધી માંડવધારની ધરામાં પૂજ્યપાદ બાલકૃષ્ણદાસ બાપાની તપસ્થલીમાં રામકથા ગાવા જઈ રહ્યા છીએ. તો બને એટલા વધારે હરિનામ સંકીર્તન સાથે આપણે જોડાયેલા રહીએ. ત્યાં સુધી આપ સૌને Jay Siyaram, જય રાઘવ.